પાટણના રાધનપુરથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર કંડલા હાઈવે પર મોટી દુર્ઘટના સર્જાઈ. રાધનપુરના મોટી પીપળી ગામ નજીક પાંચ વાહનો અથડાતા હાઈવે પર ભારે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ટ્રેલર, બાઇક, જીપ અને ડાલુ સહિતના વાહનો સામેલ. અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા અને 20થી વધુ લોકો ગંભીર રીતે ઘાયલ. સ્થાનિક લોકોની મદદથી ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. હાઈવે પર હાલ ભારે જામની સ્થિતિ. પોલીસ અને 108ની ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક રાહત કામગીરી હાથ ધરવામાં.
કારણો શું છે?
વારંવાર અકસ્માત થયા છે, એ ખૂબ દુઃખદ ઘટના છે. અને આજે તો ખરેખર જે એ અકસ્માત થયો છે એ લગભગ 5-6 વ્હીકલ સાથે, મોટા સાધનો, બાઇકો સાથે અકસ્માત થયો છે. એ ખૂબ જ ભયંકર અને આપણું દિલ કંપાવે એવો અકસ્માત થયો છે. એટલે એમાં તો 3 જણા તો અહીંયા સ્થળ ઉપર જ અહીંયા આ રેફરલમાં લાયા છે. એ 3 તો પીએમમાં છે, 3ના તો ત્યાં જ મૃત્યુ થઈ ગયા છે અને લગભગ 17-18 જેવા એ ધારપુર મેડિકલમાં મોકલ્યા છે. એમને પણ હાલત સિરિયસ જેવી છે. એટલે આ મૃત્યુકો જે છે એને હું દિલથી શ્રદ્ધાંજલિ આપું છું અને જે 17-18 લોકોને ધારપુર મૂક્યા છે એને પ્રાર્થના કરું પ્રભુ પરમાત્મા પાસે કે જલ્દી સાજા થાય અને આવા અકસ્માત ખરેખર થાય છે, એ અકસ્માત ન બનવા જોઈએ. એના માટે પણ કાંઈ સિસ્ટમ એ ગોઠવવી જોઈએ જેથી કરીને આવા અકસ્માતો એ ટળે. હું માનું જ્યાં સુધી અહીંયા ડ્રાઈવર જન મૂકેલો છે, એક બાજુનો જ રસ્તો ચાલુ હતો અને એક બાજુનો રસ્તો બંધ છે, એટલે એનો જે એ ફોર લાઇન ચાલુ થઈ જાય તાત્કાલિક, જેથી કરીને આવા બીજા અકસ્માતો ન થાય. અને અગાઉ પણ ઘણા આવા અકસ્માતો થયા છે. એ કાંઈક મને એમ લાગે છે કે એ નેશનલ હાઈવેની થોડીક બેદરકારી છે, એને પૂરેપૂરી કાળજી રખાય, કારણ કે આ તો માનવ અકસ્માત થયો અને માનવ મૃત્યુ થયા છે, એ ખરેખર દુઃખદ ઘટના છે, એ સાંખી ન લેવાય. એટલે આ તે નેશનલ હાઈવેવાળા પણ આ આપના દ્વારા, આપના મારફતે એમને જણાવવા માગું કે જે કાંઈ આપની એ કરવાની કાર્ય કરવાની હોય એ કાર્ય કરીને એ રસ્તા ખુલ્લા રાખે. અને આ લોકો જે ખરેખર એમના સગા પરિવારો અત્યારે રેફરલમાં અહીંયા આવ્યા છે અને એમણે સારવાર અર્થે બધાને લઈ ગયા છે. અહીં પ્રાઇવેટમાં પણ 3-4 બહેનોને લઈ ગયા છે અને બીજા રેફરલમાં ગયા છે, તો એમના એ આત્મા જલ્દી એ સાજા થઈ જાય એવી હું પ્રાર્થના પ્રભુ પાસે કરું.
ટ્રાફિક પોલીસની કામગીરી નિષ્ફળ હોવાના કારણે વારંવાર અકસ્માત સર્જાય છે. અગાઉ પણ અકસ્માત સર્જાયો તો તેની કોઈ હજુ સુધી કેમની કાર્યવાહી કરવામાં નહીં આવી?
ટ્રાફિક પોલીસે આમ તો ખરેખર હું અહીંના જે પીએસઆઈ આર.કે. પટેલ સાહેબે મને જાણ કરી છે. હું બહાર ગામ હતો, પણ ત્યાંથી પ્રવાસ ટૂંકાવીને કે ભાઈ આવી અકસ્માત બની છે, પણ એ અહીંયાની રીતે ટ્રાફિક કામ કરે છે, પણ એમાં પણ એમને કાળજી રાખવી જોઈએ. મેં અવારનવાર એ સંકલન ફરિયાદ જે ડીએસપી કક્ષાએ એની બેઠક હોય છે સંકલનની, એમાં મેં અવારનવાર રજૂઆત કરી છે કે ભાઈ આ ખરેખર આ ટ્રાફિક જામના કારણે અહીંયા ચાર રસ્તા પણ આવા ટ્રાફિક ખૂબ જ હોય છે, એની મેં રજૂઆત કરી છે અને એ ટ્રાફિકવાળા પણ એનું નિવારણ કરે એવી હું પણ એમને સૂચના આપું.
ઓકે, વાંધો.
રાધનપુર કંડલા હાઈવે પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. નેશનલ હાઈવે નંબર 27 ઉપર રાધનપુરના મોટી પીપળી ગામ નજીક સર્જા અકસ્માત. એક સાથે પાંચ વાહનોનો સર્જા અકસ્માત. ટ્રેલર, બાઇક, જીપ, ડાલુ સહિતના સર્જા અકસ્માત. અકસ્માત સર્જાતા ત્રણના મોત, 17થી વધુ ઇજાગ્રસ્ત. ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે ભયાનક અકસ્માતમાં હજુ મૃત્યુઆંક વધી શકે તેવી શક્યતા. ચાર લોકો ગંભીર. રાધનપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્ત લોકોને હોસ્પિટલ ખસેડી વધુ તપાસ હાથ ધરી. રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરી ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ઘાયલોને વધુ સારવાર માટે રાધનપુર ખાતેથી ધારપુર મેડિકલ કોલેજ ખાતે રિફર કરવામાં આવ્યા.